હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી. હું છું ધર્મિષ્ઠા બા પરમાર. સ્વાગત છે તમારું Dharmi simple recipeમાં. કંકોડાનું શાક બનાવવા માટે અહીં મેં અઢીસો ગ્રામ જેવા કંકોડા લીધા છે. એને સારી રીતે બેથી ત્રણ વખત પાણીથી ધોઈ લેવાના છે, કેમ તે કંકોડામાં બહુ માટીને એવું હોય છે, તો તમારે પહેલાં એને સારી રીતે ધોઈ લેવાના છે. ચોમાસામાં જ આ કંકોડા મળે છે અને આ દુનિયાનું સૌથી શક્તિશાળી શાક કહેવામાં આવે છે, તો તમારે ચોમાસામાં ભરપૂર માત્રામાં ખાઈ લેવું જોઈએ આ. તો આપણે પહેલાં એને આપણે સમારી લઈશું. આપણે કંકોડા કૂણા લેવાના છે, જે એની અંદર કૂણા લેવાથી એની અંદર બિયા ઓછા હશે અને જો થોડા પાકેલા લઈશું તો એમાં બિયાનો ભાગ વધારે હશે. તો આપણે આવા કૂણા લેવાના છે, તો એમાં બિયાનો ભાગ ઓછો હશે. તો આપણે આના હવે બે ટુકડા કરવાના છે, વધારે કરવાના નથી. જો એમાં બિયા હોય તો તમારે એનો બિયાનો ભાગ કાઢી લેવાનો છે. તે બિયા ચાવવામાં કળકળ થાય એટલે એને આવી રીતના બિયાનો ભાગ કાઢી લેવાનો છે. તમે જોઈ શકો છો, મેં બધા કંકોડા સમારી લીધા છે. હવે આમાં એડ કરવાનો સ્પેશિયલ મસાલો આપણે તૈયાર કરશું. સૌથી પહેલાં આપણે એક મિક્સર જાર લેવાનું છે. એમાં મેં આઠથી દસ લસણની કળીઓ લેવી લીધી છે. લસણની કળીઓ થોડું વધારે લેવાનું છે, જેથી એનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. બે ચમચી જેટલા મેં શિંગદાણા લીધા છે, એક ચમચી જેટલા તલ અને એક ચમચી લીલી વલિયારી આવે છે એ મેં લીધી છે. હવે આને આપણે ઢાંકીને અધકચરું દળી લેવાનું છે. એકદમ ફાઇન પેસ્ટ નહીં કરવાની અને ચાલુ બંધ ચાલુ બંધ કરીને એની એકદમ અધકચરી જેવી પેસ્ટ બનાવી લઈશું. તો તમે જોઈ શકો છો, આ રીતના અધકચરી પેસ્ટ આપણે તૈયાર કરી લીધી છે. હવે આને આપણે એક ડીશમાં કાઢી લઈશું. હવે આમાં આપણે થોડા ડ્રાય મસાલા એડ કરશું. તો એ મેં અડધી ચમચી જેટલું કશ્મીરી લાલ મરચું પાવડર લીધું છે અને અડધી ચમચી જેટલું તીખું જે લાલ મરચું આવે છે એ લીધું છે. તમે તમારા ટેસ્ટ મુજબ વધારે ઓછું લઈ શકો છો. અડધી ચમચી જેટલું મેં હળદર લીધી છે અને એક મોટી ચમચી જેટલી મેં ધાણા જીરું પાવડર લીધો છે. ધાણા જીરું પાવડરનું પ્રમાણ થોડું વધારે રાખશું આપણે, જેથી એનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. અને ટેસ્ટ મુજબ આપણે અંદર મીઠું એડ કરશું.
અને છેલ્લે અડધી ચમચી જેટલો ગરમ મસાલો એડ કરશું. અને હવે આની અંદર એક મીઠા લીમડાના પાન આપણે એડ કરશું. એને આપણે ઝીણા ઝીણા સમારીને એડ કરશું. જો આખા આપણે એડ કરશું તો બધા ખાવાનામાંથી કાઢી નાખશે અને એના આપણા જે એના જે ગુણધર્મ છે આપણે મળે નહીં, એટલે એને આપણે ધીરે ઝીણા ઝીણા સમારીને લઈ લઈશું. અને હવે એને બધું બહાર સારી રીતે બધું મિક્સ કરી દઈશું. તો આપણો આ એકદમ ટેસ્ટી મસાલો તૈયાર થઈ જશે. તમે એક વખત આ રીતથી શાક બનાવશો તો જે નહીં ખાતા હોય એ પણ આ શાક ખાવા માંડશે. તમે જોઈ શકો છો આપણો મસાલો જો કેટલો સરસ તૈયાર થઈ ગયો છે. હવે આપણે એક કુકર લઈશું અને એમાં બેથી ત્રણ ચમચા જેટલું તેલ એડ કરશું. આમાં તેલનું પ્રમાણ થોડું વધારે રાખશું આપણે. તેલ આપણું ગરમ થઈ જાય એટલે અહીંયા અડધી ચમચી જેટલી રાઈ એડ કરશું. રાઈ આપણી ફૂટી ગઈ છે એટલે અહીંયા મેં અડધી ચમચી જેટલું જીરું એડ કર્યું છે. ત્યારબાદ આઠથી દસ મેં અહીં મેથીના દાણા લીધા છે, એ વઘારમાં એડ કરીશું. મેથીના દાણા દરેક વઘારમાં તમારે નાખવા જોઈએ, જેથી આ શરીર માટે ખૂબ જ ફાયદાકારક છે. અને આઠ દસ દાણા નાખશો તો તમને કડવા બી નહીં લાગે. અને થોડા લીમડાના પાન એ પણ મેં સમારીને નાખ્યા છે. અહીંયા એક નાનું ટામેટું એડ કરી એને આપણે થોડું સાતરી લઈશું. ટામેટા આપણા સતરાઈ જાય એટલે આપણે આ કંકોડા અંદર એડ કરી દઈશું અને એને પણ સારી રીતે હલાવીને મિક્સ કરી દઈશું. આપણે ગેસની ફ્લેમ હાઈ રાખવાની છે અને આપણે આ તેલમાં થોડા કંકોડાને ફ્રાય કરી લઈશું. તમે જોઈ શકો છો કંકોડા સરસ મેં ફ્રાય કરી લીધા છે. બેથી ત્રણ મિનિટ જેવા મેં ફ્રાય કર્યા છે. કંકોડાના ગુણધર્મો તો તમને ખબર હશે. આ કંકોડા ખાવાથી માથાનો દુખાવો પણ મટી જાય છે, વાળ સારા રહે છે અને આ એકદમ આ ખાવાથી બહુ તાકાત આવે છે. દુનિયાનું શક્તિશાળી શાક કહેવામાં આવે છે આને. તો હવે હવે આપણે જે પેલો મસાલો એડ બનાવ્યો હતો એ હવે અંદર એડ કરી દઈશું અને બરાબર સારી રીતે એને હલાવીને મિક્સ કરી દઈશું. તમે આ મસાલો સ્ટોર કરીને પણ બે મહિના જેવા રાખી શકો છો. જો તમારે સ્ટોર કરવાનું હોય તો અંદર લસણ એડ નથી કરવાનું. બીજા બધા મસાલા મિક્સ કરીને જ્યારે બનાવવાનું હોય ત્યારે અંદર લસણ એડ કરી દેવાનું છે.
તમે જોઈ શકો છો, આપણો મસાલો સરસ અંદર શેકાઈ ગયો છે અને તેલ પણ સારું રીતે છૂટું પડી ગયું છે. અત્યારે પાણી એડ કરવાની ઉતાવળ આપણે કરવાની નથી. પહેલાં બધું બરાબર મિક્સ કરી દેવાનું છે. બધા મસાલા સારી રીતે ભળી જાય પછી આપણે પાણી એડ કરીશું. આને ભરેલા કંકોડાનું શાક પણ કહી શકાય તમારે છે ને. એકદમ મસાલો ભરવાની કોઈ ઝંઝટ વગર અને એકદમ ફટાફટ તૈયાર થઈ જાય છે અને સ્વાદમાં પણ એટલું ટેસ્ટી બનશે ને, તમે ખાતા જ રહી જશો. બધું હવે મિક્સ થઈ ગયું છે. અહીં મેં અડધા ગ્લાસ જેટલું પાણી એડ કરીશ. જો તમારે રસો વધારે રાખવો હોય તો તમે વધારે એડ કરી શકો છો, પણ અમારે અહીં ઘરમાં બધા બહુ રસાવાળું ખાતા નથી, એટલે મેં અહીંયા અડધા ગ્લાસ જેટલું પાણી એડ કરીશ. તમે જોઈ શકો છો, પાણી એડ કર્યા પછી પણ સરસ મસાલો અને તેલ સરસ છૂટું પડી ગયું છે અને એનો કલર પણ કેટલો સરસ આવે છે. હવે આને આપણે ઢાંકીને ધીમી આંચ પર ચાર સીટી જેટલું થવા દઈશું. ચાર સીટી થઈ ગઈ છે. હવે આપણે કુકરને ઠંડુ પડવા દઈશું, પછી ખોલીશું. હવે કુકર ઠંડુ પડી ગયું છે. હવે આપણે એને ખોલીને જોઈ લઈશું. વાવ, સુગંધ જ એટલી સરસ આવે છે ને. હવે આપણે અંદર એક સિક્રેટ વસ્તુ અંદર એડ કરવાની છે અને એ છે દેશી ઘી. દેશી ઘી ઉમેરવાથી એને ખૂબ જ સરસ ટેક્સચર આવશે અને એનો સ્વાદ પણ ખૂબ જ સરસ આવશે. હવે અહીંયા અડધા લીંબુનો રસ એડ કરશું આપણે અને એક ચમચી ખાંડ એડ કરશું. જો તમે ખાંડ ન ખાતા હોય તો એને સ્કીપ કરી શકો છો, પણ આ ખાંડ એડ કરવાથી ખાટું મીઠું સરસ ટેસ્ટ લાગશે. અને છેલ્લે કોથમીરના પાન એડ કરીને બધું મિક્સ કરી લઈશું આપણે. હવે આને આપણે સર્વિંગ બાઉલમાં કાઢી લઈશું. તો તૈયાર છે ગુણોથી ભરપૂર, સ્વાસ્થ્ય માટે ફાયદાકારક એવું ભરેલા કંકોડાનું શાક. જોતાં જ મોઢામાં પાણી આવી જાય. જે ન ખાતા હોય તે પણ ખાઈ શકે એવું આ એકદમ ટેસ્ટી કંકોડાનું શાક આપણું તૈયાર થઈ ગયું છે. એને મેં ફુલકા રોટી સાથે સર્વ કર્યું છે. તમે એને બાજરીના રોટલા સાથે પણ ખાઈ શકો છો.
તો તમને મારી આ રેસીપીનો વિડીયો કેવો લાગ્યો મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અને હા, જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ અવનવી વાનગીઓ જોવા માટે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. તો ત્યાં સુધી ખાઓ, પીઓ અને જલસા કરો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.